થોડો ઘણો ફેરફાર કરી આપશું.
બરોબર છે.
કોઈ પણ આવે, આપણો વીડિયો જોઈને આવશે તો વધારે કરી આપશું.
હા,
એક્સચેન્જ ઓફર સારી આપશું આપણે, વધારે સારી. જો વીડિયો લાઈક કરે, ફોલો કરીને આવે તો આપણે એનાથી પણ સારી આપશું. જે પણ
मज़ा आया।
શું વાત કરો, ત્રીસ હજારમાં મિત્રો નેનો ટુ વ્હીલ લેવી એના કરતા હું તમને કહી દઉં કે પૈસા હોય તો નેનો જ લઈ લેવાય. આવા ભરભર તડકામાં તમને ખબર છે કે આપણે ટ્રાવેલિંગ કરવું હોય, ત્રીસ હજારમાં આવો.
ઓગણીસો સત્તાણું નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડી પર કોઈ
એની જોખની ગાડી છે, ચાલીસ હજાર રૂપિયાની પ્રાઇસ છે, મેગવિલામાં સાથે છે અને ખૂબ જ સારી કન્ડિશન છે. બે લાખ અને ત્રીસ હજારમાં પ્યોર પેટ્રોલ અને સેકન્ડ ઓનર ગાડી છે. તો ચાલો આની પર તમને પચાસ હજારમાં વીમો પૂરો થઈ ગયો છે.
પોલીસ પટ્ટો એડિશન મોડલ છે, ટ્યુબલેસ ટાયર આવશે, કિલોમીટર પચીસ હજાર કિલોમીટર ચાલેલી આવશે. બે ચાવી.
હેલો ગાઈસ, તો સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો છે ખૂબ જ અદ્ભુત, કેમ કે આપ કોડીનારમાં અત્યારે અમે તડકો જોઈ રહ્યો છો, ચાલીસ થી બેતાલીસ ડિગ્રી મિત્રો તડકો છે અને તડકામાં જે લોકો મુસાફરી કરતા હોય અને કારનું સપનું જોતા હોય પણ બજેટ ખૂબ ઓછું છે, તેના માટે જકાસ ઓટો લઈને આવ્યું છે સેકન્ડ હેન્ડ ગાડીઓનો મેળો. તો આપ જોઈ શકો છો મિત્રો, મારી પાછળ ફોર વ્હીલની લાઈન છે. તો કયા કયા મોડલ છે, કઈ કઈ ગાડી છે, કેવી કેવી કન્ડિશન છે, લોન થાય છે કે નહીં, તો પૂરી વિગત મિત્રો જાણીએ. આવા અવનવા વિડીયો અમે તમારા માટે મનોરંજન માટે મિત્રો લાવીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, આ વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરો કે કોડીનાર તાલુકાના આપણે જેટલા બી પબ્લિક આ વિડીયો જોઈ તેને સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય મિત્રો તો જકાસ ઓટોમાં આવી અને લઈ શકે છે. મિત્રો આપણે એક બાય વન બાય વન બધી ગાડીઓ જોશું. તો પહેલા આપણે જઈએ જકાસ ઓટોના ઓનર પાસે અને ત્યાં એની પાસે ટુ વ્હીલો પણ એટલી જ છે અને મારી પાસે ફોર વ્હીલો પણ એટલી જ છે. તો આપણે વિઝિટ કરીએ. તો વિડીયોમાં મિત્રો છેક સુધી બન્યા રહેજો અને જે નવા છે તે અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આપ જોઈ શકો છો મિત્રો કે આપણે આવી ગયા છે કન્સલ્ટમાં. તો ચાલો મારી સાથે અને આપણે એના ઓનરને મળીએ અને પૂરી વિગત જાણીએ મિત્રો, અને એક એક વન વન બાય વન એક એક ગાડી આપણે જોઈએ. તો મિત્રો આપ જોઈ શકો છો કે આપણે આવી ગયા છે જકાસ ઓટોના કન્સલ્ટ એવા શ્રી ફેઝલભાઈ પાસે. તો અહીંયા આપણે મિત્રો સુગર ફેક્ટરી રોડ કોડીનાર, ત્યાં ડાબા જમણા હાથ ઉપર મિત્રો, જો કોડીનારની સિટી બાજુથી આવો તો જમણા હાથ ઉપર અને વેરાવળ હાઈવે ઉપરથી મિત્રો આવો વેરાવળ ટાઈપથી તો ડાબા હાથ ઉપર તમારે આવે છે.
સુગર ફેક્ટરી શોપિંગ સેન્ટર, સ્વસ્તિક મોટર્સની બાજુમાં જકાસ ઓટો.
હા, ઓકે. તો ચલો હવે આપણે ફેઝલભાઈ સાથે તમને ટુ વ્હીલ ફોર વ્હીલ બધીની વિગત આપીએ, શું પ્રાઇસ છે, ક્યાંના મોડલ છે અને વીમો પોલિસી ચાલુ છે, વીમા બંધ છે કે શું છે, કન્ડિશન કેવી છે. તો વિડીયોમાં મિત્રો છેક સુધી બન્યા રહેજો. તો અત્યારે આપણે મિત્રો આવી ગયા છે ફોર વ્હીલના ગોડાઉનમાં, જ્યાં આપણે મેં તમને જકાસ ઓટોની વાત કરી. તો ભાઈ આપણી સાથે છે, તો એક એક ગાડીની આપણે વિઝિટ કરીએ અને એક એક ગાડીની કિંમત જાણીએ, એક એક ગાડીની કન્ડિશન કેવી છે. અને અલ્ટો
બે હજાર ઓગણીસનું મોડલ છે, વન ઓનર છે અને ફૂલ વીમો ચાલુ છે. આનો પ્રાઇસ રહેશે તમારે બે લાખ ને એંસી હજાર રૂપિયા.
બે લાખ ને એંસી હજાર રૂપિયા પ્રાઇસ છે, બે હજાર ઓગણીસ ઓગણીસનું અલ્ટોનું મોડલ છે.
ઓગણીસ.
આપ જોઈ શકો છો અંદરથી ઇન્ટેરિયર તમને બતાવીએ છીએ. વીમો પણ ચાલુ છે, વીમો વીમો ચાલુ છે,
હા, વીમો બમ્પર ટુ બમ્પર ફૂલ વીમો છે આમાં.
બમ્પર ટુ બમ્પર ફૂલ વીમો ચાલુ છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં અલ્ટો છે. આપ જોઈ શકો છો અત્યારનું અંદરનું ઇન્ટેરિયર પણ ખૂબ જ સારું છે. એની પછીની નેક્સ્ટ ગાડી છે રેન્યુઅલ ક્વિડ.
બે હજાર સોળ મોડલ છે, એક લાખ અને એંસી હજાર રૂપિયા.
હા, એક લાખ અને
Top owner, second owner,
second owner ગાડી છે, એક લાખ અને એંસી હજાર, Renault Kwid pure petrol.
pure petrol
ચલો અંદરથી તમને બતાવીએ. એની પછીની ગાડી છે સુઝુકીની વેગેનાર.
WagonR.
વેગેનારની શું છે?
આ સેકન્ડ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે. આ આવશે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા, pure petrol.
બે લાખ અને ત્રીસ હજારમાં Pure petrol અને સેકન્ડ ઓનર ગાડી છે. તો ચાલો આની પર તમને અંદરથી ઇન્ટિરિયર બતાવી દઈએ કઈ પ્રકારની ગાડી છે. આપ જોઈ શકો છો એકદમ રેડ કલરનું મટીરિયલ વાળી વેગેનાર છે મિત્રો. અને અમુક ગાડીઓ મિત્રો આપ જોઈ શકો છો કે અમુક ગાડીઓ હજી બહાર છે, અહીં હાજર નથી. બાકી જકાસ ઓટોમાં ગાડીઓનો મેળો છે મિત્રો, એ ટાઈપમાં ગાડીઓ છે. અમુક ગાડીઓ બહાર ગયેલ છે. જેટલી ગાડી અહીંયા હાજર છે તે બધી ગાડી તમને બતાવીએ. તો ચાલો નેક્સ્ટ ગાડી તરફ આપણે જઈએ. સુઝુકીની અલ્ટો, કયું મોડલ છે?
Alto K ten, Alto K ten બે હજાર અગિયારનું મોડલ છે, પેટ્રોલ અને સીએનજી આવશે, ત્રણ ઓનર છે, કિંમત છે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા.
Alto કે ટેન. હા, એક લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં થર્ડ ઓનર છે અને સીએનજી પ્લસ પેટ્રોલ ગાડી છે અને કે ટેન છે અલ્ટો.
એની પછીની પણ નેક્સ્ટ ગાડી છે રેડ કલરમાં સુઝુકીની વેગેનાર છે, એ પણ આપ જોઈ શકો છો.
વિંગની ટોપ મોડલ છે આ. આ ત્રણ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી. આ આવશે બે લાખ ને દસ હજાર રૂપિયા.
બે લાખ અને દસ હજારમાં ટોપ મોડલ છે મિત્રો, આપ જોઈ શકો છો.
બે હજાર ચૌદનું મોડલ.
બે હજાર ચૌદનું મોડલ છે, આપ અંદરથી જોઈ શકો છો મિત્રો ગાડી. એની પછીની નેક્સ્ટ ગાડી આપ જોઈ શકો છો કે માર્કેટમાં વધારે ચાલતી હોય એવી સુઝુકીની સ્વિફ્ટ, જે વધારે લોકો લેવાની પસંદ કરતા હોય તો સ્વિફ્ટ પણ અહીંયા હાજર છે. એક સ્વિફ્ટ બહાર ગઈ છે રેડ કલરની, તે થોડુંક લેટેસ્ટ મોડલ છે. અને આ મોડલ ક્યારનું છે?
આ મોડલ બે હજાર દસનું છે, ડીઝલ વર્ઝન છે, ચાર ઓનર છે. આ ગાડી આવશે તમને એક લાખ ત્રીસ હજાર,
ઓનલી ફોર એક લાખ ને ત્રીસ હજારમાં ફોર્થ ઓનર છે મિત્રો, અને ડીઝલ એન્જિન ગાડી છે. આપ જોઈ શકો છો આની એવરેજ પણ વીસ બાવીસ, ડીઝલમાં બાવીસ પ્લસ એવરેજ રહી છે સ્વિફ્ટની, આપ બધા જાણો છો.
બાવીસ પ્લસ ડીઝલવાળી ગાડી છે.
એની પછીની નેક્સ્ટ ગાડી છે મિત્રો ટાટાની વિસ્ટા.
વિસ્ટા આ બે હજાર તેરનું મોડલ છે, ત્રણ ઓનર છે.
આ ક્યારનું મોડલ છે?
આ આવશે ફક્ત એંસી હજાર રૂપિયામાં.
આપ જોઈ શકો છો મિત્રો કે ફક્ત એંસી હજારમાં ટાટા ઇન્ડિકા વિસ્ટા આપ જોઈ શકો છો. એને પણ આપણે અંદરથી જોઈ લઈએ. આપ જોઈ શકો છો એની કન્ડિશન. હવે પછીની ગાડી છે સુઝુકીની રિટ્સ, સોરી સુઝુકીની રિટ્સ ગાડી છે.
રિટ્ઝ
આની શું પ્રાઇસ છે?
આ ડીઝલ વર્ઝન છે, આમાં પાંચ ઓનર છે, વીમો ચાલુ, પીયુસી ચાલુ. આ ગાડી આવશે ફક્ત એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં.
એક લાખ અને બે હજાર અગિયારનું મોડલ, એક લાખ ને ત્રીસ હજારમાં.
બે હજાર અગિયારનું મોડલ,
કેટલા ઓનર છે?
પાંચ.
પાંચ ઓનર છે મિત્રો. એનું પછીનું મોડલ પણ મિત્રો સુઝુકીની રિટ્સ જ છે. અને આની કયું મોડલ છે?
આ બે હજાર ચૌદનું મોડલ છે, આમાં વીમો ચાલુ, પીયુસી ચાલુ, ડીઝલ વર્ઝન અને ત્રણ ઓનર. આ ગાડી આવશે તમને એક લાખ ને સાઠ હજાર રૂપિયા.
ત્રણ એક લાખ ને સાઠ હજારમાં. આમાં પણ ત્રણ ઓનર છે. સુઝુકીની રિટ્સ ગાડી છે, ખૂબ સારી કન્ડિશનમાં છે. આ ગાડીઓ મિત્રો તમારે જોવી હોય તો Kodinar sugar factory road left સાઈડમાં આવશે જકાસ ઓટો કન્સલ્ટ્સ, ત્યાં તમને ભાઈ મળી જશે. ને એની પણ તમે અંડર કન્ડિશન જોઈ લો સુઝુકી રિટ્સની. જે લોકોનું નાનું ફેમિલી મિત્રો હોય તેના માટે સુઝુકી રિટ્સ બેસ્ટ ગાડી ગણાય છે. જેવી કે નાની સ્વિફ્ટ છે, આ બધી ગાડીઓ બેસ્ટ ગણાય છે. એની પછીનું છે મિત્રો અલ્ટો મોડલ છે. આ કયાનું છે?
આ બે હજાર બારનું મોડલ છે, પ્યોર પેટ્રોલ વર્ઝન છે, ટુ ઓનર છે, બે ઓનર છે આમાં. આ ગાડી તમને આવશે ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા.
જોઈ શકો છો મિત્રો, ફક્ત ફક્ત પંચ્યાસી હજારમાં અલ્ટો, બે ઓનર છે મિત્રો. અને તેને પણ આપણે અંદરથી બતાવી દઈએ મિત્રો. એક સમયમાં અલ્ટોની માર્કેટ મિત્રો એટલી હતી, અત્યારે પણ અલ્ટો મળવી મુશ્કેલ છે મિત્રો. આપની આ જકાસ ઓટો કન્સલ્ટમાં તમને અલ્ટો પણ મિત્રો મળી જશે.
સમયમાં મિત્રો આવેલી અને ટૂંક સમયમાં ફેમસ થનારી ગાડી એવી ટાટા નેનો, જે ટૂંકા ફેમિલી માટેની ગાડી છે, તે નેનો પણ મિત્રો આ હાજર છે. અને નેનોમાં એન્જિન પાછળ આપવામાં આવે છે અને આગળ તમને ડેકી આપવામાં આવે છે. તો નેનો પણ હાજર છે. નેનોનું કેવું?
આ બે હજાર બાર મોડલ છે, પ્યોર પેટ્રોલ છે, ટુ ઓનર છે. આ આપી દઈશ ફક્ત ને ફક્ત ત્રીસ હજાર રૂપિયા,
ઓહો, શું વાત કરો, ત્રીસ હજારમાં મિત્રો નેનો ટુ વ્હીલ લેવી એના કરતાં હું તમને કહી દઉં કે પૈસા હોય તો નેનો જ લઈ લેવાય.
ત્રીસ હજાર રૂપિયા.
આવા ભરભર તડકામાં તમને ખબર છે કે આપણે ટ્રાવેલિંગ કરવું હોય તો ત્રીસ હજારમાં આવો અને નેનો મિત્રો લઈ જાવ. આપ જોઈ શકો છો નેનોને ચારે બાજુથી આપણે બતાવીએ, નાનકડી ગાડી ગમે ત્યાં પાર્કિંગ થઈ જાય એવી નેનો. તો મિત્રો અત્યારે આપણે જે ગાડીઓ જોઈએ એ બધી જકાસ ઓટો કન્સલ્ટમાં હતી, અડધી ગાડીઓ બહાર ગઈ છે મિત્રો. જો તમારી માંગ હશે અને તમને વિડીયો મિત્રો પસંદ આવશે તો આપણે આનો પાર્ટ ટુ પણ બનાવશું, બીજી ગાડીઓ આવશે ત્યારે. અને ભાઈને આપણે થોડીક વાતચીત કરીએ કે ભાઈ તમે જે આ બધા ભાવ કીધા છે તે ફિક્સ જ રાખવાના કે બેઠક કર્યા પછી?
ના, એમાં બેઠક થાય ને એટલે થોડું ઘણું આમ તેમ થઈ જાય,
તો બેઠક થઈ તો મિત્રો બધી ગાડીઓમાં થોડું ઘણું ઉપર નીચે થઈ શકે છે મિત્રો.
થોડું ઘણું માન રહેશે.
તો જેને પણ મિત્રો ખરેખરમાં લેવાની ઈચ્છા હોય તો મિત્રો તમે અહીંયા આવીને મુલાકાત કરી અહીં આવો. તો હવે આપણે આ જકાસ ઓટો કન્સલ્ટમાં ટુ વ્હીલો પણ એટલી જ છે મિત્રો, સ્પ્લેન્ડર છે, પલ્સર છે, એવી ગાડીઓ છે. તો આપણે ત્યાંની વિઝિટ કરીએ. તો ચાલો વિડીયોમાં બનીએ. જ્યારે આપણે બેઠક કરીએ ત્યારે ભાવતાલ થોડોક
થોડો ઘણો ફેરફાર કરી આપશું.
બરોબર છે.
કોઈ પણ આવે, આપણો વિડીયો જોઈને આવશે તો વધારે કરી આપશું.
હા,
એક્સચેન્જ ઓફર સારી આપશું આપણે, વધારે સારી. જો વિડીયો લાઇક કરે, ફોલો કરીને આવે તો આપણે એનાથી પણ સારી આપશું. જે પણ કોઈ પણ ગાડી જોશે, નાની મોટી ઊંચી નાની જે પણ ગાડી, બધી ગાડી આપણી પાસે અવેલેબલ રહેશે.
તો મિત્રો હવે ચેલેન્જની વસ્તુ થઈ ગઈ છે. ફેજલભાઈ આપણે કીધું છે કે જો આપણો વિડીયો જોઈને મિત્રો અહીંયા આવશે તો ફેજલભાઈ એને બને એટલું ડિસ્કાઉન્ટ બધું આપશે, એક્સચેન્જ ઓફર પણ આપશે, બધી રીતના આપશે.
બધું બધી રીતે આપણે લોન કરાવી આપશું, કેસનો કાંઈ પણ મસલો હોય છે એ પણ કરાવી આપશું, બધું કરાવી આપશું. લોન, વીમો, ટ્રાન્સફર, એક્સચેન્જ ઓફર આપણે કરાવી આપશું. કોઈ પણ જૂની ગાડી હશે એ પણ આપણે લઈ લેશું. સારી ગાડી નવી બીજી જોતી હશે તો એ પણ આપણે અપાવી દઈશું.
તો મિત્રો હવે શું જોઈએ? તો મિત્રો જલ્દી જલ્દી મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને બને બને ત્યાં સુધી આ વિડીયોને કોડીનારમાં મિત્રો ફેલાવો કે જકાસ ઓટો કન્સલ્ટમાં મિત્રો ધમેકાદાર.
કોડીનારમાં વન મેન શો,
હા, અને કોડીનારમાં મિત્રો આવી એટલું એટલો મોટો ભવ્ય જે ગાડીઓ માટેનો મેળો છે મિત્રો તે બીજે મેં ક્યાંય જોયો નથી મિત્રો. અને આગળ આપણે હવે ફેજલભાઈ આપણે ટુ વ્હીલ વિશે માહિતી આપશે. ટુ વ્હીલો પણ ઘણી છે મિત્રો, જે લોકો ફોર વ્હીલ લઈ શકતા હોય તે ફોર વ્હીલ માટે અને ટુ વ્હીલ જે લઈ શકતા હોય તે ટુ વ્હીલ માટે. અત્યારે ગાડીઓ તો મિત્રો ફેજલભાઈ પાસે ખજાનો છે, પણ જેટલી પણ ગાડીઓ આમાં લેશું તો વિડીયો ખૂબ મોટો થઈ જશે. તો જે મેન મેન ગાડીઓ છે એને આપણે લઈએ. તો અત્યારે આપણી પાસે છે સ્પ્લેન્ડર, કયા મોડલ છે?
બે હજાર વીસ, ફર્સ્ટ ઓનર, વીમો પૂરો થઈ ગયો છે. ફક્ત ફક્ત પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
પચાસ હજારમાં વીમો પૂરો થઈ ગયો છે.
પોલીસ પટ્ટો, એડિશન મોડલ છે, ટ્યુબલેસ ટાયર આવશે, કિલોમીટર પચીસ હજાર કિલોમીટર ચાલેલી આવશે, બે ચાવી આવશે, વીમો પીયુસી બધું અમે કરાવી દઈશું અહીંથી,
ઓકે, આપ જોઈ શકો છો કે વીમો ને પીયુસી ફેજલભાઈ અહીંથી કરાવી દેશે, વીમા કરાવી દેશે મિત્રો તમને વીમો.
ફ્રીમાં કરાવી દઈશું.
તો એનીથી મહત્વની વસ્તુ મિત્રો શું હોય તો જેના માટે સ્પ્લેન્ડરના દીવાના હોય, પોલીસ પટો, ઝટઝટ ફટાફટ આવી અને આ ગાડી અહીંથી લઈ જાય. એની પછીની નેક્સ્ટ ગાડી છે ટુ લીવો
બે હજાર ઓગણીસ મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પીયુસી આમાં પણ અમે ફ્રી કરાવી દઈશું. જો કોઈ વિડીયો જોઈને આવશે તો આમાં પણ આપણે વીમો પીયુસી ફ્રી કરાવી દઈશું અને ફક્ત ફક્ત અડતાલીસ હજાર રૂપિયામાં, ક્યાંય નહીં મળે.
અડતાલીસ હજારમાં મિત્રો, બે બે હજાર ઓગણીસની હોન્ડાની લિયો અડતાલીસ હજારમાં મિત્રો.
બે હજાર ઓગણીસની લીવો હોન્ડાની
અને એ પણ તમે જો વિડીયો જોઈને આવતા હોય તો તમને વીમો, પીયુસી બધું ફ્રી.
ફ્રીમાં કરાવી દઈશું.
ચાલો આપણે નેક્સ્ટ ગાડી તરફ જોઈએ.
નેક્સ્ટ ગાડી છે બે હજાર અઢારની વિક્ટર, ટીવીએસ વિક્ટર. આમાં પણ અમે વીમો એ જ કન્ડિશન, વીમો પીયુસી અમે ફ્રીમાં કરાવી દઈશું જો વિડીયો જોઈને આવશે તો.
ઓકે,
બે હજાર અઢારનું મોડલ છે, ઓરિજિનલ ફર્સ્ટ ઓનર ગાડી છે વિક્ટર.
અને પ્રાઇસ શું છે?
આ તમને ફક્ત ને ફક્ત પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દઈશું, ક્યાંય નહીં મળે.
પાંત્રીસ હજારમાં ટીવીએસ વિક્ટર ગાડી.
વિક્ટર બહુ સારી ગાડી, ફર્સ્ટ ઓનર, એક જ હાથે ચાલેલી. નેક્સ્ટમાં બીજી એક લીવો છે, બે હજાર સોળ, ફર્સ્ટ ઓનર. આમાં પણ એ જ રીતે વીમો પીયુસી અમારી તરફથી, જકાસ ઓટો તરફથી ફ્રી મળશે તમને.
ઓકે,
આની પ્રાઇસ ઓનલી ફોર સાડત્રીસ હજાર રૂપિયા રાખી.
સાડત્રીસ હજાર રૂપિયામાં ગ્રીન પટ્ટો લીવો.
હા, બ્લેક કલરમાં, ફર્સ્ટ ઓનર, બે ટાયર નવા, બેટરી નવી, એન્જિન ટોપ, કંપની ફિટિંગ. આ છે યુનિકોર્ન, માણસની પસંદગી છે અત્યારે હોન્ડામાં ફૂલ. યુનિકોર્ન બેસ્ટ ગાડી, બે હજાર સત્તર નું મોડલ, સાવ ભાવમાં આપી દઈશું ત્રીસ હજાર.
એની પછી મિત્રો માર્કેટમાં હંમેશા ચાલનારી હંક રેડ કલર, બે હજાર પંદર નું મોડેલ છે મિત્રો.
હા, બે હજાર પંદર મોડલ, બહુ સારી ગાડી, ફર્સ્ટ ઓનર છે, એન્જિન છે, બંને ટાયર નવા છે, બેટરી નવી છે, આખી ગાડી ઓરિજિનલ મોડલ. આ પણ આપણે આપી દઈશું તમને ફક્ત ત્રીસ હજાર.
ફક્ત ત્રીસ હજારમાં હોન્ડાની હંક, મોડલ બે હજાર પંદર.
બે હજાર પંદર.
આમાં પણ મિત્રો તમારે વીમો કરાવવો હોય, પીયુસી કરાવવી હોય, બધું છે મિત્રો. અને નેક્સ્ટ આપણે જોઈએ બજાજની વધારેમાં વધારે ચાલવા વાળી પલ્સર. નેક્સ્ટ મોડેલ છે મિત્રો બજાજનું પલ્સર. શું છે આની કન્ડિશન?
બે હજાર વીસ મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પીયુસી બધું ચાલુ છે, કમ્પ્લીટ છે. ફક્ત ને ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયામાં આપી દઈશું. બે હજાર વીસનું એકસો પચીસ સીસી પલ્સર,
આપ જોઈ શકો છો મિત્રો કે એકસો પચીસ સીસી પલ્સર, પ્રાઇસ પિસ્તાલીસ હજાર રૂપિયા.
પિસ્તાલીસ હજાર રૂપિયા ફક્ત ને ફક્ત.
મિત્રો પલ્સર ખૂબ જ માર્કેટમાં દેખાય એવી ગાડી છે અને ખૂબ જ બધા પલ્સરના ચાહકો હોય છે. તો પલ્સર લેવી હોય તો તે પણ આપણે જકાસ ઓટો કન્સલ્ટમાં હાજર છે. તો સ્કૂટીઓ પણ આપ જોઈ શકો છો, લાઇન ટુ લાઇન સ્કૂટીઓ પણ જકાસ ઓટો કન્સલ્ટમાં હાજર છે. તો આપણે એમાંની એક સ્કૂટી વિશે માહિતી જાણીએ. ક્યાં મોડલ છે?
આ બે હજાર અઢારનું ફર્સ્ટ ઓનર છે, વીમો પીયુસી ચાલુ છે, સિલેક્ટેડ નંબરની ગાડી છે, ફક્ત ને ફક્ત ચાલીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
ચાલીસ હજાર રૂપિયામાં મિત્રો એક્ટિવ એક્ટિવા બે હજાર અઢારનું મોડલ અને selected first honour અને સિલેક્ટેડ number.
બે હજાર અઢાર, first owner, selected number, વીમો પીયુસી ચાલુ.
એવી બધી બીજી પણ મિત્રો કેમેરામાં તમે જોઈ શકો છો, બીજી પણ
દસ હજાર રૂપિયાથી માંડીને જેવી જોશે એવી ગાડી મળી જશે,
દસ હજાર રૂપિયાથી લઈ અને જેવી કન્ડિશનમાં તમને ગાડી જોઈએ એવી તમને અહીંયા જકાસ ઓટો કન્સલ્ટમાં મળી જશે.
બધી મળી જશે, લીવર વાળી, ટુ વ્હીલ.
તો કેમેરામાં બતાવો બધી સ્કૂટીઓ.
આપ જોઈ શકો છો મિત્રો કે નેક્સ્ટ ગાડી છે સુઝુકીની એક્સેસ, તે પણ માર્કેટમાં ખૂબ દમદાર ચાલી રહી છે એવી એક્સેસ, તે પણ અહીં હાજર છે. શું છે એક્સેસ?
બે હજાર અઢાર મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીમો બીમો બધું કમ્પ્લીટ ચાલુ છે. ડોક્ટરની ગાડી છે, લેડીઝ. આ ગાડી પર તમને ફક્ત ને ફક્ત ચાલીસ હજાર રૂપિયામાં આપી દઉં.
લેડીઝ ડોક
મેગવ્હીલ વાળી ટોપ ટોપ મોડલ ગાડી છે.
લેડીઝ ડોક્ટરની ગાડી છે, ચાલીસ હજાર રૂપિયાની પ્રાઇસ છે, મેગવિલામાં સાથે છે અને ખૂબ જ સારી કન્ડિશન છે. તમને ખબર છે કે લેડીઝ ચલાવતી હોય તો ગાડી મિત્રો એકદમ સારી કન્ડિશનમાં જ હોય.
ઓરિજિનલ વીસ હજાર કિલોમીટર ચાલેલી.
ઓરિજિનલ વીસ હજાર કિલોમીટર ચાલેલી છે. નેક્સ્ટ આપણે સ્પોર્ટ બાઇકમાં જવું હોય થોડું, જે લોકોને સ્પોર્ટ બાઇકમાં જવું હોય તો તેના માટે હીરો હોન્ડાની કરિઝમા કરિઝમા એ પણ હાજર છે.
કોઈ પણ કરિશ્મા
વ્હાઇટ કલર છે. શું છે પ્રાઇસ?
બે હજાર અગિયાર નું મોડલ છે. આની પ્રાઇસ ફક્ત ને ફક્ત પંદર હજાર રૂપિયા.
પંદર હજાર રૂપિયામાં બે હજાર સેલ્ફ સ્ટાર્ટ ગાડી, બે હજાર વીમો ચાલુ, કરિઝમા આર
સેલ્ફ સ્ટાર્ટ ગાડી મળશે, ફર્સ્ટ ઓનર, વીમો ચાલુ. કરિશ્મા આર, સાવ સસ્તીમાં સસ્તી સ્પોર્ટ બાઇક મળી જશે.
તેર હજાર રૂપિયામાં.
હજી બીજી સ્પોર્ટ બાઇક પણ છે આપણી પાસે અવેલેબલ, સારી ને સસ્તી.
તો મિત્રો ફેઝલભાઈ પાસે જે જૂનવાણી ટાઈપમાં આપણે એન્ટિક પીસ ગાડીઓ કહેવામાં આવે એવી ગણાતી આપણી રાજદૂત, તે પણ આપણે ફેઝલભાઈ પાસે હાજર છે, તો એના વિશે થોડુંક જાણીએ.
ઓગણીસો સત્તાણું નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડી પર કોઈ શોખીન હોય તો આપણી પાસે અવેલેબલ છે. કિંમત રૂબરૂમાં આવીને કરશે તો આપણે કરી દઈશું સારા ભાવમાં, ઓછા ભાવમાં, સસ્તા ભાવમાં. પણ ગાડી આખી ઓરિજિનલ મળશે, સારી ગાડી. યામાહા હંડ્રેડ, કોઈ પણ ગાડી જોશે, સ્પોર્ટ બાઇક, કેટીએમ, એફઝેડ, કોઈ પણ ગાડી જોશે, બધી ગાડી અવેલેબલ મળી જશે.
ઓકે, એક ગાડી અહીં પર પડી છે સ્પોર્ટ ગાડી,
આ ગાડી છે એક્સ્ટ્રીમ બસો નવ મોડલ, હીરોનું, બે હજાર ઓગણીસની મોડલ છે. ફક્ત ફક્ત પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દઈશું. એક લાખની ઉપરનો ભાવ છે આ ગાડીનો, ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા.
પાંત્રીસ હજારમાં બસો સીસી ગાડી મિત્રો, સ્પોર્ટ બાઇક છે મિત્રો.
સ્પોર્ટ બાઇક
પિકઅપ આનું ખૂબ જ બસો સીસીમાં સારું હોય છે, તમે જાણી શકો છો.
સારું, ફર્સ્ટ ઓનર છે, વીમો બધું ચાલુ છે, વીમો પીસી ચાલુ છે.
તો આવી અવનવી ગાડીઓ મિત્રો ફેઝલભાઈ પાસે હાજર છે જકાસ ઓટો કન્સલ્ટમાં. તો જેને પણ લેવાની મિત્ર ઈચ્છા હોય તો તે અહીંયા આવી અને રૂબરૂ મિત્રો ભાવતાલ કરી શકે છે. કોઈ પણ બધી ગાડીમાં ભાવ કીધો તે ફિક્સ નથી કીધો, તમારે જો ખરેખરમાં લેવાની ઈચ્છા હોય તો તમને ફેઝલભાઈ ઓછું કરી દેશે. બે શબ્દો ફેઝલભાઈ પાસેથી પણ સાંભળીએ.
કોડીનારમાં એક જ માત્ર જકાસ ઓટો અને આપણું નામ છે. તમારે અહીંયા મારી પાસે દસ હજારથી માંડી અને જેવી ગાડી જોઈએ એવી મળી જશે. બધી વસ્તુ અવેલેબલ. કોઈ પણ ગ્રાહક આવે મારી પાસે, બધું એને સેટિંગ જે એને કરવું એ હું કરી આપીશ. અને બહુ સારી ગાડીઓ બધી આપણી પાસે, ઘર ઘરાવ ગાડીઓ મળશે, કોઈ ડીલરની ગાડીઓ શોરૂમનો બધો માલ મળશે, એક્સચેન્જ વાળો, સારી ગાડીઓ મળશે. એ બહુ સારું રિવ્યુ આપજો.
ઓકે, તો મિત્રો કેવો લાગ્યો વિડીયો તમે કમેન્ટ કરીને કહેજો, અને જેને પણ લેવાની ઈચ્છા હોય મેં તમને એડ્રેસ આપી દીધું છે. એડ્રેસ મિત્રો આપણે કમેન્ટમાં પણ નીચે લખી નાખશું. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી gandigeer YouTube ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.